નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનમાં ચૂંટણીના એક દિવસ પહેલાં જ બલુચિસ્તાનમાં એક પછી એક મોટી વિસ્ફોટની ઘટના બની છે. અહેવાલ અનુસાર એક રાજકીય પક્ષના કાર્યાલયને નિશાન બનાવતા એક વિસ્ફોટ કરાયો હતો, જેમાં પંદર લોકોના મૃત્યુ પામ્યા હતા. જ્યારે બીજો વિસ્ફોટ ઉમેદવારના કાર્યાલયને નિશાન બનાવીને કરવામાં આવ્યો હતો, જેમાં તેર લોકોના મોત થયા હતા. પ્રથમ બ્લાસ્ટમાં પંદર જેટલા લોકો ઘવાયા હતા અને જ્યારે બીજા બ્લાસ્ટમાં તેર લોકો ઘવાયા હતા. ત્યારે મિત્રો, અધિકારીઓ જણાવ્યા અનુસાર પાકિસ્તાનના બલુચિસ્તાનમાં બુધવારે જ એક રાજકીય પક્ષના કાર્યાલયની બહાર આ વિસ્ફોટ કરાયો હતો, જેની લપેટમાં પાર્ટીના કાર્યકરો આવી ગયા હતા, જેમાં પંદર લોકો મૃત્યુ પામી ચૂક્યા છે. જોકે ઘણા લોકો ઘાયલ હોવાનું પણ માહિતી સામે આવી છે. માહિતી અનુસાર પ્રથમ વિસ્ફોટ અપક્ષ ઉમેદવારના અકસ્માત ખાન કાકરની ઓફિસની બહાર થયો હતો. આ વિસ્ફોટની ઘટના તે સમયે થઈ જ્યારે ઓફિસમાં હાજર નહોતા. જ્યારે બીજો બ્લાસ્ટ બલુચિસ્તાનના કિલ્લા સંકુલામાં જે જીઓએફ પાર્ટીના કાર્યાલયની બહાર થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.